આપણે જો કારખાને હલો ઉતારવાનું ચાલુ કર્યું છે આપણે. તો આપણે તો હીરા અમે ઘસતા હતા અને હવે આપણે ટાણું થઈ ગયું છે, સાડા છ થઈ ગયા છે, તો હવે આપણે બંધ કરી દીધું છે. અને હવે કારીગરો બહુ ઝાઝા છે અને જો પારો પારો કારીગરો છે. આપણે પાણીપુરી આણી છે, બધા ધાબા પર વી છે વાહરવા, બધા પાણીપુરી ખાવા હાટુ ધાબામાંથી વી આવ્યા છે. તો આ બાજુ જો પાણીપુરીની થઈ ગઈ છે તૈયારી બધી. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ. તો આપણે જો કારખાને હલો ઉતારવાનું ચાલુ કર્યું છે આપણે. તો આપણે તો હીરા અમે ઘસતા હતા અને હવે આપણે ટાણું થઈ ગયું છે, સાડા છ થઈ ગયા છે, તો હવે આપણે બંધ કરી દીધું છે. અને હવે કારીગરો બહુ ઝાઝા છે અને જો પારો પારો કારીગરો છે અને આ આપણી છે ઘંટી. તો જો આપણા કારીગરો બધા આપણે ઘંટી બંધ કરી દીધી છે અને કારીગરો વ્યા ગયા છે અને કારીગરો પારો કરવા છે. જો પારી ભરી ઓલી એક બે ઘંટી ચાલુ છે. એ એ બહારના રહેતા હોય, કારણ કે ઓલા બિહારી લોકો છે એ ચાલુ છે બે ઘંટી. હવે કારીગરો વી ગયા છે ઘીરે અને હવે ટાણું થઈ ગયું છે, હવે આપણે ઘીરે જવાનું છે. ચાલુ ફેમિલી હવે જઈશું આપણે ઘીરે.
તો હાલો ફેમિલી, આપણે વ્યવસ્થિત ઘીરે અને ઘીરે આવીને બધા વ્યવસ્થિત ધાબા ઉપર, કારણ કે આપણે પાણીપુરી આણી છે, બધા ધાબા પર વ્યવસ્થિત વાહરવા, બધા પાણીપુરી ખાવા હાટુ ધાબામાંથી વ્યા છે. તો આ બાજુ જો પાણીપુરીની થઈ ગઈ છે તૈયારી બધી. હે દીદો બેન, પાણીપુરી પાણીપુરી ખાવી છે?
બે પાણી છે.
આમાં હર્ષિલ, નયન, રોશની, મરબાન બધા જો બધા મળ્યા છે. હવે ફરતા ફરતા બે ગયા છે મસાલામાં ડીશ રાખીને કા.
એમ નો કર, તૂટી જાય. હા, જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ જો આપણે કાંઈ દિવસે આજ નીંદતા હતા, માંડવી નીંદાઈ ગઈ, પછી કપાને એવું નીંદતા હતા. અમારે કાકી આવ્યા હતા નીંદવા, તો આખો દી રમસટી નીંદવાનું જ કામકાજ કર્યું અને વ્લોગ કાંઈ ઉતાર્યો નથી. અને આપણે અત્યારે તો ઉતારવા માંડ્યા છીએ. આને થોડું ઘણું કાંક શૂટ કર્યું હશે, મને કાંઈ ખબર નથી. અત્યારે પાણીપુરી લાવ્યા છે તો આપણે ખાઈ લેવી, કેમ કે નીંદતા હતા એટલે ભૂખે બહુ લાગી છે. તો ખાટું પાણી છે અને ગળું પાણી છે,
હા, ખાટું અને ગળું ભાઈ.
કેમ કે બધાને
ના ના, એ તો મેં કીધું જ તું આપણા પાણીપુરી વાળા ભાઈ, એ ભાઈ કે ખાટું ગળું બે મિક્સ કરી દો. મેં કીધું ના ના, ગળું અને ખાટું બે નોખું નોખું પાર્સલ કરી દો, કારણ કે છોકરાને ગળું પીવું હોય તો હાલે ને, ખાટું છોકરા ન ખાય કરે. એટલે એ હાટું આપણે બે નોખું નોખું આપણે પાર્સલ કરાવ્યું હતું. અને કીધું આપણે નહીં ને એને પાણીપુરી કીધું હમણાં નતા લાવ્યા, એટલે કીધું પાણીપુરી લેતા જઈ. નહીં ઘણી વાર પૂરી પૂરી કરતો હોય કે ગામમાં આવે વેસાવા તો એ પૂરી પૂરી કરતો હોય, એટલે આપણે જસદણથી લેતા આવ્યા કા.
અને મને છે ને, હા, અને મને છે ને ગળું પાણી તો સેજે ભાવે જ નહીં, ખાટું જ ભાવે.
હા, અમારે કમાભાઈ તને, હે કમાભાઈ, હે કમાભાઈ, તમે હું પાણીપુરી ખાધી? પાણીપુરી જો એને એને તને ઘીરે હમણાં પાણીપુરી બનાવી હતી મારા ભાભીની, રોશનીના ખાતા હતા, હું આવ્યો ખાતો એટલે એ નથી ને બધા પછી સીધા હું પાણીપુરી બતાવ્યું એટલે સીધા બધા ધાબા પર બી આવ્યા. જો આપણે પાણીપુરી આમાં
પાણી કેવું ખાટું ખાટું છે, હજી તો પૂરી ખાધી નથી ને પાણી આવી ગયું મોઢામાં.
પૂરી બારી કાઢી બધી થાળીમાં.
એમાં બધું શું છે?
આમાં ડુંગળી ને એવું છે અને સરસ મજાનો મસાલો છે અને લીલી ડુંગળી છે.
હમ મસાલો ને એવો છે. હર્ષિલભાઈ આપણે ચાલુ કરી દીધું છે પૂરી ખાવાની. જો હે પૂરી ખાવાનું ચાલુ કર્યું છે. <laughs> જો એ મળ્યા છે રાજી થવા, પૂરી ખાવા મળ્યો હતો તમે કા.
હા વગર તાલે એને ડિસ્કો કરવાનું મન થઈ ગયું.
અમારા બા હતા તો બે ગયા છે પૂરી ખાવા. કાબા
હા આલ્યો, પેલા તમે ખાવાનું શરૂ કરી દો. ગળું પાણી હાલશે ખાટું?
જે ખાવો જે ખાવો દે ના બધા લોટો ના પડખે રાખો.
પેલા છે ને હું એવી રીતના કરું છે ને બધાને પૂરી ભરીને ભરીને છે ને દેવા જ માંડું. આ બધા દીઠ ખડી જાય ને પછી હું ખાઈશ એમ કરું.
હમ એવું છે. આખું આપણે જબલું ભરેલું છે તમતાર પૂરીનું, બધા ધરાઈ જશે, ઉઠશે નહીં તમ તારે, બધા ધરાઈ જશે.
હા, એટલે નહીં કાંઈ. એટલે પેલા છે ને આ બધા છે ને ખાઈને ખાઈને ધરાઈ જાય ને પછી હું નિરાંતે ખાઉં.
હા એવું છે.
હાલે એને ખાટું પાણી ભાવે. જો સારું મિક્સન કરીને ન લાવ્યો, મને તો ભાવે તો જ નહીં છે જ, મને ગળું પાણી ભાવે જ નહીં.
હમ ગયું એટલે આપણે નોખું રાખ્યું હતું, બે નોખું નોખું બે રાખ્યું હતું કે તો ગળ્યું ભાવે કે અમુકને ખાટો ભાવે.
તને રોશની
રોશનીને શું ભાવે છે? હે તને પૂરી ભાવે છે? કે હમણાં ખાતી તો હમણાં બાબુને ઘેરે હે
બા ખાઈ દે પૂરી. તમે ખાવા મળો.
એ હમણાં બાબુને ઘેરે ખાતી હતી કા તને આવી છે ગઈ મેં પૂરી પૂરી મેં કીધું ને મેં આણી છે ખાતા પાટિયા પૂર આવી છે.
હાલો હાલો બધા ખાવા માંડો. હાલો હાલશે ને?
કમા ભાઈને કમા ભાઈને દો,
એને તો ઘેરે બનાવી હતી, શું ખબર હાલે એમ વૈસે હશે તો ખાશે, નકર તો કાંઈ નહીં.
કમા ભાઈને દો પૂરી. કા કમા ભાઈ
આવું ગળ્યું કે ખાટું? હું આ ગળ્યું?
ગયું કે ખાટો એને પાછું ઓછું સમજણ પડશે. લે જો કમા ભાઈને ઢોળા છે.
આ તો ચટણીમાં એવું પાણી છે.
હા ભાઈ એ ઘાટો જ હોય, ચટણી જેવું રે.
હાલો ફેમિલી, તો તમે પણ આવી જાઓ.
હા હા
આ વરસાદની વાતાવરણ જેવું છે, વરસાદની ઋતુ છે અને પાણીપુરી ખાવાની પણ મજા આવે.
અને અત્યારનો આપણે મસ્તીનો વ્યૂ છે. આપણે જો તમને બતાડો આપણે વાડીનો અને બધું અત્યારે વાદળ છે. આપણે અત્યારે વાડીનું એનું તમને વ્યૂ બતાવું. તો હાલો ફેમિલી, જો આને પાણીપુરી આપણે બધો સુંદો ને એવું બધું પાણીપુરીમાં ફરી વાળ્યો છે અને થાળી આપણે કમ્પ્લીટ કરી નાખી છે. તો હવે આપણે ખાવા બેસી જવી અને એ એને ખાવાનું ચાલુ કરી દીધું છે. કે એ કા કોઈની વાટે રીશા નહીં, કા કોઈની વાટે નહીં રહેવાનું.
એ ફેમિલી ખબર જ છે, હવારમાં જો હું ગાય માતાને રોટલી દઈને તરત સિરાવા બેસી જાઉં, હું તમારા વાટે નથી રહેતી, કોઈની વાટે નથી રહેતી.
જો આપણે આ ડીશમાં જો ડીશમાં એમને ભરી વાળે છે પૂરી.
અને ખાવાનું ચાલુ તો કરી દીધું છે અમારા બાઈ એને.
અને અડધી તો આ છોકરાઓ બધા ખાઈ ગયા છે.
હા, એને ખાઈ ખાઈને જો એ બધા મળ્યા રખડવા હતા ફતે બધા નહીં ને બધા.
હવે આપણે બા બા તમે ને હું આપણે ત્રણ બાકી છે અને પૂરી પણ એટલી છે.
હા હા, એટલી જ છે હવે.
હમ
હવે આપણે ખાવાની છે તને.
હા, અને ડુંગળી હારો હાર આમાં છે ને કટિંગ કરેલી હતી ને એ મસાલામાં હારો હાર બધી નાખી દીધી છે.
હા,
હર્ષિલ આવી ગયો છે ઢોળવા ને ફોડવા બધું.
એ એને ખાઈશ પૂરી જો, એને આખી પૂરી પડે જો.
કેમ ખાઈ શકે?
હા, તો હવે આપણે પૂરી.
પાણીપુરી ખાઈ લેવી.
હા.
અને આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો અને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.